નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વધુ એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે ગુનો નોંધાયો છે. bhavnagar police પર માઠી બેઠી હોય, કપરા દિવસો ચાલતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે ઘોઘા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહ ગોહિલે થોડાક દિવસ પહેલાં જીવન ટૂંકાવી લીધું હતું અને આ મામલે મૃતકના પરિવારજનો દ્વારા ગંભીર આરોપો પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે કરવામાં આવ્યા હતા અને આને લઈને વિવાદ વકર્યો હતો. આ ઘટનામાં દિગ્વિજયસિંહ ગોહિલ પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં police sub inspector B K Goswami અવારનવાર તેમને હેરાન કરતા હોય, વધારાનું દબાણ આપતા હોય ને તેઓ ક્યાં છે તેમનું લોકેશન કઢાવતા હોય તે પ્રકારના આક્ષેપો સામે આવ્યા હતા, જેના કારણે ભારે તણાવમાં આવ્યા બાદ દિગ્વિજયસિંહ જાડેજાએ અંતે જિંદગીનો અંત આણી લીધો અને આ ઘટનાથી ક્ષત્રિય સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ ઘટના બાદ ક્ષત્રિય સમાજના રાજપૂત કરણી સેનાના લોકો મેદાને આવ્યા હતા. દિગ્વિજયસિંહ ગોહિલને ન્યાય મળે તે માટે પીડિત પરિવાર દ્વારા ભાવનગરના એસપી નીતિશ પાંડેને પણ રજૂઆત કરવામાં આવી હતી ને આમાં પીએસઆઈની જો ભૂમિકા હોય તો તપાસ મુજબ ગુનો નોંધવા માટે માંગ પણ ઉઠી હતી, જેને લઈને એસપીએ પણ આ મામલે પીડિત પરિવારને આશ્વાસન આપ્યું હતું ને આમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જો ભૂમિકા હશે તો તેમની સામે ચોક્કસથી કાર્યવાહી થશે તેવી માંગ મુજબ તેમણે બાહેધરી આપી હતી. ને આને લઈને આજે સમગ્ર ઘટનાક્રમ ચાલ્યો હતો. તે બાદ દિગ્વિજયસિંહ ગોહિલના જે આક્ષેપો હતા, તેમના પત્નીએ આક્ષેપો મીડિયા સમક્ષ કર્યા હતા કે પીએસઆઈ તેમને અવારનવાર માનસિક ત્રાસ આપતા હતા, જેના કારણે તેમણે જિંદગીનો અંત આણ્યો છે. તે બાબતને લઈને હવે મહત્વના સમાચાર મળ્યા છે ને આજે ઘોઘા પોલીસ સ્ટેશનમાં police sub inspector B K Goswami સામે ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ નોંધાયા બાદ bhavnagar police બેડામાં પણ ફફડાટ ફેલાયો છે અને એવી પણ માહિતી મળી રહી છે કે પીએસઆઈ સામે ગુનો નોંધાયા બાદ પીએસઆઈ રજા ઉપર પણ ઉતરી ગયા છે. ત્યારે આજે સમગ્ર બનાવ સામે આવ્યો હતો, તેના કારણે હવે મામલો છે તે બીચક્યો છે. જો કે થોડાક દિવસ પહેલાં માલધારી સમાજના એક યુવકને જે ખૂંટવડાના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે માર માર્યો હતો, ત્યારે તેમની સામે પણ મારામારી અંતર્ગત ગુનો નોંધાયો હતો. ત્યારે માલધારી સમાજના લોકો મેદાને આવ્યા હતા. ત્યારે એક બાદ એક જે રીતે ભાવનગર પોલીસની માઠી બેઠી હોય તેવી રીતે અલગ અલગ સમાજના લોકો વાંધો ઉઠાવી રહ્યા છે, નારાજગી દર્શાવી રહ્યા છે, તેના કારણે મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.